નમસ્કાર વિદ્યાર્થી મિત્રો વેલકમ ટુ યુટ્યુબ ચેનલ રમેશ કૈલા હેલ્થ સેન્ટર મેનેજમેન્ટમાં કેટલાક આપણે ઓબ્જેક્ટિવ જોયા જેમાં મલ્ટીચેસ ક્વેશ્ચન ટ્રુ ફોલ્સ અને ત્યારબાદ પાર્ટ થ્રી એટલે કે ભાગ ત્રણમાં આપણે જોશું પૂર્ણ સ્વરૂપ આપું ફૂલ ફોર્મ દર વખતે પરીક્ષામાં પૂછાતા હોય એવા પૂર્ણ સ્વરૂપ આ વિડીયોમાં વર્ષ બે હજાર આઠથી શરૂ કરી અને બે હજાર ચોવીસ સુધીના જેટલા પણ ગુજરાત નર્સિંગ કાઉન્સિલના પેપર અવેલેબલ હતા એ બધા જ પેપરના એમસીક્યુ ટ્રુ ફોલ્સ ફિલ ધ બ્લેન્ક અને ફૂલ ફોર્મ આપણે અને જોડકા તમામ વસ્તુઓ આવરી લીધી છે તો વિડીયો આપણા મિત્રો સાથે ચોક્કસ શેર કરજો જો વિડીયો આપને ગમે તો લાઈક કરજો અને ચોક્કસ કોમેન્ટ કરજો જોઈએ પાર્ટ ત્રણમાં ફૂલ ફોર્મ આવા પ્રકારના વિડીયોની આપણે પીડીએફ બનાવેલી છે અને સંપૂર્ણ પીડીએફ છે તેમાં પૂરેપૂરા પેપર જેટલા પણ પેપર અવેલેબલ છે બે હજાર આઠથી બે હજાર ચોવીસના પૂરેપૂરા પેપરનું આપણી પીડીએફ માસ્ટર માઇન્ડ એ જ્યુ એપમાં પણ તમને મળી શકશે તો ચોક્કસ માસ્ટર માઇન્ડ એજ્યુ એપ ડાઉનલોડ કરશો તો ચાલો જોઈએ વિડીયો આગળ પૂર્ણ રૂપ લખો એમઆઈ પૂર્ણ સ્વરૂપમાં પણ ઘણા બધા ફૂલ ફોર્મ છે એ રિપીટેશન થશે દરેક પેપરના પૂર્ણ સ્વરૂપ આપણે અહીં લીધેલા છે એમ તો આપણે જ્યારે પૂર્ણ સ્વરૂપ લખીએ ત્યારે હંમેશા તમે ઇંગ્લિશ ન લખો તો ચાલે એમ ફોર મેનેજમેન્ટ આઈ ફોર ઇન્ફોર્મેશન ઈ ફોર ઇવોલ્યુએશન એસ ફોર સિસ્ટીમ ગુજરાતીમાં લખો તો પણ ચાલે આ રીતે લખો તો પણ ચાલે લાઇનમાં લખો તો પણ ચાલે પણ એક ઓર્ગેનાઇઝ કરેલો પ્રશ્ન છે એ હંમેશા આ રીતે લખાય પેપરમાં તો સરસ આપણું જે પેપર છે એ ઓર્ગેનાઇઝ હોય એવું લાગે નેક્સ્ટ છે આઈસીડીએસ તો ઇન્ટિગ્રેટેડ ચાઇલ્ડ ડેવલપમેન્ટ સર્વિસીસ আইসিডিএস ইন্টগ্রেটেড চাইল ডেভেলপমেন্ট স এনজিও এন্ড ফোর নি ফোর গভর্মেন্ট ও ফর ওরগানাইজেশন আইয়ু সিডি আই ফর ইন্ট্রা ইউ ফোর ইউটে সি ফোর কন্ট্রাসেপ্ট এন্ড ডি ফোর ডিভস এনএম্বিএস নেশনল মেটরিটি বেফিট স্কিম মেটরিটি বেফিট સ્કીમ તો આપણે યાદ રાખવાનું છે એનએમબીએસ ઘણી વખત પૂછાય ડોટ્સ તો અવારનવાર પૂછાતું ફૂલ ફોર્મ છે ડી ફોર ડાયરેક્ટલી ઓ ફોર ઓબ્ઝર્વેશન ટી ફોર થેરાપી એસ ફોર શોર્ટ કોર્સ તો ડાયરેક્ટ ઓબ્ઝર્વેશન થેરાપી ઇન અ શોર્ટ કોર્સ નેક્સ્ટ છે સીડીએચ ચીફ ડિસ્ટ્રિક્ટ હેલ્થ ઓફિસર આર સીએચ આર ફોર રિપ્રોડક્ટિવ એન્ડ એવી રીતે લખાય રિપ્રોડક્ટિવ એન્ડ ચાઇલ્ડ હેલ્થ ઓફિસર સી ફોર ચાઇલ્ડ એચ ફોર હેલ્થ ઓ ફોર ઓફિસર પી એનડીટી પી ફોર પ્રી એન્ડ ફોર નેટલ ડી ફોર ડાયગ્નોસ્ટિક એન્ડ ટી ફોર ટેસ્ટ એફઆરયુ એફ ફોર ફર્સ્ટ આર ફોર રેફરલ યુ ફોર યુનિટ એફઆરયુ নেক্স পেপার বিসিটি সি ফোর কাউন্সিং এন্ড এখায় কাউন্সিং এন্ড টেস্ট স্টর টি ফেসিং সি ফোর স্টর এনআরএচএ ইনফোর নেশনল আর ফোর রূরল এচ ফোর হেল ইন্শন আইসিডিএস ইগ্রড চাইল ডেভেলপমেন্ট સ્કીમ લખો ઇન્ટિગ્રેટેડ ચાઇલ્ડ ડેવલપમેન્ટ સર્વિસીસ શું લખવાનું છે સર્વિસીસ ઇન્ટિગ્રેટેડ ચાઇલ્ડ ડેવલપમેન્ટ સર્વિસીસ નેક્સ્ટ છે યુનિસેફ યુનાઇટેડ નેશનલ ઇન્ટરનેશનલ ચાઇલ્ડ ઇમરજન્સી ફંડ યુ ફોર યુનાઇટેડ એન્ડ ફોર નેશનલ આઈ ફોર ઇન્ટરનેશનલ સી ફોર ચિલ્ડ્રન ઇ ફોર ઇમરજન્સી એ ફોર ફંડ એનએસએસકે નવજાત શિશુ સુરક્ષા કાર્યક્રમ આર એનટીસીપી ટુ આર મીન્સ આર ફોર રિવાઇઝ એન્ડ ફોર નેશનલ ટી ફોર ટ્યુબલો સી ફોર કન્ટ્રોલ પી ફોર પ્રોગ્રામ યુપીઆઈ ફોર યુનિવર્સલ પી ફોર પ્રોગ્રામ ઓફ આઈ ફોર ઇમ્યુનાઇઝેશન એનઆરએચ નેશનલ રૂરલ હેલ્થ મિશન એનજીઓ નોન ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝેશન આઈ એમ એનસીઆઈ ઇન્ટીગ્રેટેડ મેનેજમેન્ટ ઓફ এন্ড ফোর নিটল এন্ড নিটল এন্ড সি ফোর চাইল্ডহুড ইন্টেগ্রেটেড মেনেজমেন্ট ওফ নিটল এন্ড চাইল্ডহুড ইস নেকছেড নেশন ইন্টারনেশনল চিল্ড্রন ইমরজেন্সি ফন্ড নেশনল লো নেশন লোক নো প্রোব আরএনটি সিপি রিভ নেশনল টুব্রক্রোসিস কন্ট্রোল প্রোগ্রাম টিএনএআ ট্রেন નર્સિસ એસોસિએશન ઓફ ઇન્ડિયા ટ્રેન્ડ નર્સિસ એસોસિએશન ઓફ ઇન્ડિયા નેક્સ્ટ છે આઈએમઆર ઇન્ફન્ટ મોર્ટાલિટી રેટ આઈ ફોર ઇન્ફન્ટ એમ ફોર મોર્ટાલિટી આર ફોર રેટ સી આરસીએચ આર ફોર રિપ્રોડક્ટિવ એન્ડ સી ફોર ચાઇલ્ડ હેલ્થ રિપ્રોડક્ટિવ એન્ડ ચાઇલ્ડ હેલ્થ એમઆઈએસ મેનેજમેન્ટ ઇન્ફોર્મેશન એવોલ્યુશન સિસ્ટમ એમડીટી મલ્ટી ડ્રગ થેરાપી આર એન રિવાઇઝ નેશનલ ટિબ્રુકલોિસ કંટ્રોલ પ્રોગ્રામ એ આર ટી એન્ટી રિટ્રોવાયરલ એન્ટી રિટ્રોવાયરલ થેરાપી અહીંયા એચ એ એ આર ટી એવું પૂછે ઘણી વખત તો પણ આવડવું જોઈએ એક વખત પૂછેલું છે એચ એ એઆરટી તો હાઈલી એક્ટિવ એન્ટી રિટ્રો વાયરસ થેરાપી એવી રીતે લખવાનું હાઇલી એક્ટિવ એન્ટી રિટ્રો વાયરસ થેરાપી એસબીએ એસ ફોર સ્કીલ બિફોર બર્થ એ ફોર એટેન્ડન્ટ નેક્સ્ટ પેપરના છે આઇસીડીએસ ઇન્ટિગ્રેટેડ ચાઇલ્ડ ડેવલપમેન્ટ સર્વિસીસ આઈએમએનસીઆઈ ઇન્ટીગ્રેટેડ મેનેજમેન્ટ ઓફ ન્યુનેટલ એન્ડ ચાઇલ્ડહુડ ઇલનેસ જેએસએસ કે જે ફોર જનની એસ ફોર શિશુ એસ ફોર સુરક્ષા કે ફોર કાર્યક્રમ એનએચએમ નેશનલ હેલ્થ મિશન એનઆરએચએમ હતું તો એ રૂરલ હતું એનયુએચએમ હોય તો અર્બન કહેવાય યુનિસેફ યુનાઇટેડ નેશન ઇન્ટરનેશનલ ચિલ્ડ્રન ઇમરજન્સી ફંડ તો આ હતા કેટલાક ફૂલ ફોર્મ જે અત્યાર સુધી નહીં પરીક્ષામાં પૂછાયેલા ફૂલ ફોર્મ છે આવા જ વિડીયો પૂરેપૂરા પેપરના વિડીયો નિહાળવા માટે પેપર સોલ્યુશન માટે પ્લે સ્ટોરમાં જઈ અને માસ્ટર માઇન્ડે જ્યુએપને ડાઉનલોડ કરી તમામ સબ્જેક્ટના પૂરેપૂરા સોલ્યુશન આ પેપરની આખી જ પીડીએફ જોઈ શકશો આના માટે જરૂર પડે તો નાઇન સિક્સ ઝીરો વન ફોર ઝીરો નાઇન એઇટ સેવન સિક્સ પર કોન્ટેક કરી અને પૂછી શકો છો અથવા તો મેસેજ કરી શકો છો તો નેક્સ્ટ વિડીયોમાં આપણે જોશું પાર્ટ ફોર અને ઘણી બધી અગત્યની ખાલી જગ્યાઓ કે જે ખાલી જગ્યાઓ ખૂબ જ ઉપયોગી છે ખાલી જગ્યાઓ ખૂબ જ એનું રિપીટેશન થતું હોય તો ચોક્કસ વિડિયોને લાઇક કરજો આપણા મિત્રો સાથે શેર કરજો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ